Patidar Anamat Andolan થયું એની પહેલા પણ લેવા પટેલ હોય કે કડવા પટેલ એક જ હતા. 15માં એક હતા, 2025માં એક છે, 3025માં એક હશે. સમાજનો જે નાનો માણસ છે ને પ્રદીપભાઈ, જે હીરા ઘસે છે, જે ખેતી કરે છે, જે પાનનો ગલ્લો ચલાવે છે, જે ગરીબ માણસ છે, એને શું લેવા ને શું કડવા? એને તો સવાર પડે સાંજ કેમ થશે ને સાંજે 500 રૂપિયા હાથમાં કેમ આવે ને એટલી જ ચિંતા એના હાથમાં છે. મારા દીકરાની ફી ભરવાના પૈસા ક્યાંથી આવશે ને એટલી જ ચિંતા એની પાસે છે. એની પાસે કશું લેવા કડવા કરવાનો સમય નથી. તો સમાજનો જે છેવાડાનો માણસ છે એ વર્ષોથી એ પોતાનું શાંતિથી જીવન જીવે છે, કોઈ ભેદભાવ કરતો નથી, સંપીને રહે છે, શાંતિથી રહે છે. આ લેવા પટેલ ને આ કડવા પટેલ ને આ ફલાણી જ્ઞાતિ, આવું કરવા વાળા માણસો માત્ર રૂપિયાવાળા છે. કેમ કે રૂપિયાવાળાની દુકાન જ્ઞાતિવાદ ઉપર ચાલે છે. ગરીબ માણસનું પેટ તો મજૂરી કરીને ભરવાનું છે.
બિલકુલ.
જ્ઞાતિવાદ થવાથી ગરીબના પેટમાં રોટલી નથી આવતી, પણ જ્ઞાતિવાદ થાય તો રૂપિયાવાળાના રૂપિયા વધે.